પેટલાદ નગરપાલિકાનું 28મી જે ઇલેક્શન છે એની અંદર આ જે બેલેટ યુનિટ છે એમાં તમારે જે વોટ કરવાનો છે એમાં મશીનમાં થોડી સિસ્ટમ જુદી છે, એટલે એની અવેરનેસ માટે તમને જાણકારી આપવા માટે અમે ખાસ આવ્યા છે. આ જે છે બેલેટ યુનિટમાં એની અંદર સૌથી પહેલાં સિરિયલ નંબર છે, એના પછી ABCD જે લખેલું છે આ સેમ્પલ છે બેલેટ પેપર. તમે જ્યારે બૂથમાં જશો વોટ આપવા એ વખતે ઉમેદવારનું નામ હશે, એની બાજુમાં એનું નિશાન હશે. તો દરેક ઉમેદવારના નામ અને નિશાન અહીંયા આગળ સિરિયલમાં 1થી 14 નંબર સુધી છે. હવે આ જે બેલેટ યુનિટ છે એમાં આ તરફ જે બ્લુ કલરની જે સ્વિચ દેખાય છે આ સ્વિચ તમારે દબાવવાની છે, એટલે તમારો વોટ રજીસ્ટર થાય. નગરપાલિકાના ઇલેક્શનમાં ઓછામાં ઓછો એક વોટ અને વધારેમાં વધારે તમે 4 વોટ આપી શકો. તો તમારી જો ઈચ્છા હોય કે મારે એક જ જણને વોટ આપવો છે કે બે જણને અથવા ત્રણ જણને અથવા તો ચાર જણને આપવો છે, તો એ પ્રમાણે એનું જે નામ અને સિમ્બોલ હોય એની સામેનું ભૂરું બટન તમારે દબાવવાનું. જ્યારે તમે ભૂરું બટન દબાવશો એ વખતે અહીંયા બાજુમાં એક રેડ લેમ્પ છે એ ઓન થશે તમારે. તો અહીંયા હું સૌથી પહેલાં એક સેમ્પલ વોટ નાખું છું કે એક નંબર પરનું જો બટન દબાવું છું તો અહીંયા રેડ લાઇટ આવે છે, લાલ લાઇટ. આ ચેક કરી લેવાની, લાલ લાઇટ આવે પછી જ નેક્સ્ટ બટન પર તમારે જવાનું. પછી ધારો કે મારે 5 નંબરને વોટ આપવો છે તો હું 5 નંબરનું બટન દબાવું છું તો અહીંયા રેડ લાઇટ આવે છે. પછી માનો કે હું 9 નંબર આપું છું તો 9 નંબર હું પ્રેસ કરું છું અને છેલ્લે માનો કે 12 નંબર. તો આ 4 વોટ મારા અત્યારે પડ્યા, પણ હજી આ વોટ રજીસ્ટર થયા નથી. જ્યાં સુધી તમે દરેક જે ઉમેદવાર છે એને વોટ આપો અને છેલ્લે પીળા રંગનું રજિસ્ટર બટન તમે જ્યાં સુધી દબાવો નહીં ત્યાં સુધી તમારો વોટ રજીસ્ટર થાય નહીં. એટલે 4 બટન દબાવ્યા પછી છેલ્લે તમારે બટન દબાવવાનું છે પીળું બટન રજિસ્ટરનું. આ બટન દબાવશો એટલે તમારો વોટ રજીસ્ટર થયો અને આ રીતના લાંબી બીપ વાગશે, એટલે તમને ખબર પડશે કે મારો વોટ રજીસ્ટર થઈ ગયો છે, રાઈટ? તો આ પ્રમાણે તમારે ઓછામાં ઓછું એક અને વધારેમાં વધારે 4 વોટ આપી શકાય. ધારો કે આપણને એવું થાય કે મારે 4માંથી કોઈને નથી આપવો અથવા તો આ જેટલા છે એમાંથી કોઈ નથી આપવો, તો અહીંયા નોટાનું બટન છે, તો આ નોટાનું બટન દબાવો અહીંયા એટલે રેડ લાઇટ આવી. પણ નોટાનું બટન દબાવ્યા પછી પણ રજિસ્ટરનું બટન દબાવવું જરૂરી છે. તો હું રજિસ્ટર બટન દબાવું છું તો ફરી પાછી બીપ વાગી છે. નોટા દબાવ્યા પછી તમે કોઈ પણ ભૂરી સ્વિચ દબાવશો તો કોઈ પણ જગ્યાએ તમે વોટ આપી શકશો નહીં, કારણ કે તમે નોટા એટલે મારે કોઈને વોટ નથી આપવો એવું સિલેક્ટ કર્યું છે, બરાબર? હવે માનો કે મારે કોઈ પણ 4ને બદલે 2 જ જણને વોટ આપવા છે, તો હું કોઈ પણ 2 જણને વોટ આપું છું, પછી મારે નથી આપવો, that's fine. તો 2 સિલેક્ટ કર્યા પછી રજિસ્ટર તો છેલ્લે દબાવવાનું જ, તો જ તમારો વોટ રજીસ્ટર થાય, રાઈટ? બીજી એક વસ્તુ એવી છે કે માનો કે મેં 4 બટન દબાયા છે, અને પછી મને એવું થયું કે મારાથી આ બટન ખોટું દબાઈ ગયું છે ભૂલથી, મારે આને નહોતો આપવાનો, એની ઉપરવાળું બટન દબાવવાનું હતું. તો જે બટન તમે ભૂલથી દબાવ્યું છે એ બટન તમે ફરી વખત દબાવો એટલે લાઇટ બંધ થઈ જશે, બરાબર? એટલે એ કેન્સલ થઈ ગયું. અને મારે એની ઉપરનું દબાવવું છે તો હું આને વોટ આપું છું, તો ફરી પાછા ચાર થઈ ગયા થઈ. પણ માનો કે તમે ભૂલથી ચારને બદલે પાંચ બટન દબાવો, માનો કે આ પાંચમું દબાવવા જઈશ તો એ પાંચમું બટન દબાશે નહીં, કારણ કે મેક્સિમમ કેટલા અપાય? ચાર વોટ અપાય. તો આ રીતના ચાર વોટ તમે આપી અને પછી છેલ્લે રજીસ્ટર કરશો એટલે આ બીપ વાગશે અને બીપ વાગે પછી જ તમારે બૂથમાંથી બહાર આવવાનું રહેશે, ત્યાં સુધી બહાર નીકળવાનું નહીં. એટલે ખાસ ધ્યાન રાખજો, આ ચૂંટણીની અંદર રજિસ્ટરનું બટન જે એડ થયેલું છે એ દબાવ્યા વગર તમારા જે બૂથ છે મતદારનું એમાંથી બહાર નીકળવાનું નથી, નહીં તો તમારો વોટ રદ જશે. રાઈટ? બીજા કોઈનો કોઈ પ્રશ્ન હોય તો ખાલી મને પૂછી લો, આના સંબંધી કોઈને કંઈક જાણવું હોય તો. સિસ્ટમ.